નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે અરવલ્લી બચાવો અભિયાન અંતર્ગત અરવલ્લી પર્વતમાળાના સંરક્ષણ માટે રાજ્યના મુખ્યમંત્રીને સંબોધી આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને આપવામાં આવ્યું છે. અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અરુણ પટેલે જણાવ્યું હતું કે અરવલ્લી પર્વતમાળા માત્ર પથ્થરોનો ઢગલો નહીં, પરંતુ ઉત્તર અને મધ્ય ગુજરાતના કરોડો નાગરિકોના પાણી, ખેતી અને પર્યાવરણનો આધારસ્તંભ છે. છતાં દુર્ભાગ્યવશ છેલ્લા કેટલાક વર્ષોથી અરવલ્લી વિસ્તારમાં બેફામ ખનન, જંગલ જમીનનું ખાનગીકરણ અને પર્યાવરણ કાયદાની ખુલ્લેઆમ અવગણના થતી જોવા મળી રહી છે. તેમણે વધુમાં કહ્યું કે 100 મીટરથી ઓછી ઊંચાઈ અરવલ્લી નથી જેવી ખોટી અને ભ્રામક વ્યાખ્યાઓના આધારે અરવલ્લી પર્વતમાળાને સંરક્ષણની હદ બહાર રાખવાનો પ્રયત્ન ગંભીર ચિંતાનો વિષય છે. આ પ્રકારની નીતિઓના કારણે અરવલ્લી જિલ્લાનું ભૂગર્ભ જળસ્તર સતત નીચે જઈ રહ્યું છે. પાણીના પરંપરાગત સ્ત્રોતો સુકાઈ જશે અને ખેડૂત તથા આદિવાસી સમાજનું અસ્તિત્વ જોખમમાં મુકાઈ રહ્યું છે. કોંગ્રેસ સમિતિએ સ્પષ્ટ માંગ કરી છે કે અરવલ્લી પર્વતમાળાને સંપૂર્ણ પર્યાવરણીય સુરક્ષા આપવામાં આવે, ભ્રામક વ્યાખ્યાઓ તાત્કાલિક રદ કરવામાં આવે અને ખનન તથા પર્યાવરણ વિનાશ સામે કડક કાર્યવાહી કરવામાં આવે. અરુણ પટેલે જણાવ્યું હતું કે જો રાજ્ય સરકાર આ ગંભીર મુદ્દે તાત્કાલિક અને અસરકારક પગલાં નહીં લે, તો અરવલ્લી બચાવો અભિયાન અંતર્ગત લોકશાહી માર્ગે જન આંદોલનને વધુ ઉગ્ર બનાવવામાં આવશે, જેના માટે સંપૂર્ણ જવાબદારી રાજ્ય સરકારની રહેશે. અરવલ્લી બચાવો, ગુજરાત બચાવો, આ માત્ર કોંગ્રેસની નહીં, પરંતુ સમગ્ર સમાજની લડત છે. આ જિલ્લાના તમામ પક્ષના આગેવાનો, સાધુ સંતો, મહંતો, ખેડૂતો સહિત તમામનો સંપર્ક કરી આ લડતમાં જોડવામાં આવશે. આ પ્રસંગે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અરુણ પટેલ, પૂર્વ ધારાસભ્ય જશુ પટેલ, રાજેન્દ્રસિંહ ઠાકોર, કમલેન્દ્રસિંહ પુવાર, આશુતોષ રાઠોડ, રાહુલ પટેલ, વદનસિંહ મકવાણા સહિતના મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા.
અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને એમાં અમે સ્પષ્ટ જણાવ્યું છે કે જે સુપ્રીમ કોર્ટની, જે કેન્દ્ર સરકારની ગાઈડલાઈન દ્વારા જે નિર્ણય કરવામાં આવ્યો કે 100 મીટરથી ઓછી હોય તેવી અરવલ્લીની ગિરિમાળાઓ એ અરવલ્લી ગણાય નહીં, એની સામે અમારો સખ્ત વિરોધ છે. આ અરવલ્લી બચાવો અભિયાનની શરૂઆત અમે કરી ચૂક્યા છીએ. ગામે ગામ જઈ લોકોમાં પણ જાગૃતિ લાવીશું, કારણ કે અરવલ્લીની હારમાળા જો ખતમ થશે તો રણ પ્રદેશ પણ વધશે. અરવલ્લી જિલ્લાની અંદર જે શામળાજી છે, એ શામળાજીનું મંદિર પણ અરવલ્લીની ગિરિકંદરાઓમાં ગણાય છે. દેવરાજ ધામ પણ ત્યાં છે. માજુમ, મેસો અને વાત્રક ડેમો એ પણ અરવલ્લીની હારમાળાઓના કારણે એ ડેમો બનેલા છે. આ જો નદીઓ જીવિત હોવાનું એકમાત્ર કારણ હોય તો અરવલ્લીની હારમાળા છે. રણ પ્રદેશ અટકાવવાની પણ વાત છે.
આદિવાસી સમાજ એ પણ મોટે ભાગે આ અરવલ્લી જિલ્લાની જે અરવલ્લીની હારમાળાઓ છે ત્યાં પોતાનું પશુપાલન પણ કરે છે અને અરવલ્લી જિલ્લાની અંદર મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલનનો હોય ત્યારે જો અરવલ્લી નહીં બચે તો ખેતી અને પશુપાલનનો વ્યવસાય પણ બંધ થશે, કારણ કે અરવલ્લીમાં કોઈ મોટો ઉદ્યોગ પણ નથી. એટલે આજે અમે સ્પષ્ટ ચેતવણી આપીએ છીએ કે અરવલ્લી બચાવ માટે અમે પ્રકૃતિ પ્રેમીઓનો પણ સંપર્ક કર્યો છે. પક્ષાપક્ષીથી દૂર રહી અને આ અરવલ્લી અભિયાન જે ચલાવ્યું છે એની અંદર અમે ખેડૂતોને પણ જોડવાના છીએ, આદિવાસી સમાજ અને બીજા બધા ઘણા બધા સમાજ, સાધુ સંતોએ પણ અમને ટેકો આપ્યો છે. ત્યારે અમે બધા સાથે મળી આગામી દિવસોમાં આ અરવલ્લી બચાવની ઝુંબેશ પૂરજોશમાં કરીશું અને નિર્ણય જો સુધી નહીં ખેંચાય ત્યાં સુધી અમે તમામે તમામ પ્રયત્નો હાથ ધરી અને આ આંદોલનો ચલાવીશું.
અરુણભાઈ, બીજા પણ આવેદનપત્ર આપવામાં આવ્યા, કયા કયા આવેદનપત્ર આપવામાં આવ્યા?
બીજા આવેદનપત્રો, આ અરવલ્લી જિલ્લો જુદો પડ્યા પછી અરવલ્લીની અંદર સાતેક કચેરીઓ એવી છે કે જે હજી સુધી પણ ચાલુ થઈ નથી. એક દસકો વીત્યો છતાં પણ આ કચેરીઓ ચાલુ નહીં થઈ, એ તાત્કાલિક ચાલુ કરવામાં આવે એનું આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સાથે સાથે આ જિલ્લો જુદો પડ્યો છે ત્યારે મહાત્મા ગાંધીનું સ્ટેચ્યુ મોડાસા શહેરમાં એક પણ જાહેર રસ્તા ઉપર નથી, માત્ર નગરપાલિકાની સામે એક મૂકવામાં આવ્યું છે. એની રીતે અમે આજે કલેક્ટરશ્રીને પણ કહ્યું છે, ચીફ ઓફિસરને પણ આવેદનપત્ર આપીને અમે જણાવ્યું છે કે ભાઈ, તમે મોડાસા શહેરના, કારણ કે જિલ્લાનું મથક છે, એટલે તમે મહાત્મા ગાંધીજીનું સ્ટેચ્યુ જાહેર માર્ગ ઉપર મૂકો અથવા તમે જો અમને જગ્યા ફાળવશો તો અમે અરવલ્લી કોંગ્રેસ પરિવાર તરફથી પણ અમારા સ્ટેચ્યુ ત્યાં મૂકીશું, એનું પણ અમે આવેદનપત્ર આપ્યું છે.
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.